અનન્યા બિરલા, સફળતાની નવી ઊંચાઈઓ સર કરતી યુવા ઉદ્યોગ સાહસિક. અનન્યા બિરલા, કુમાર મંગલમ બિરલાની પુત્રી, માત્ર ત્રીસ વર્ષની ઉંમરે એક દશાંશ સાત આઠ લાખ કરોડ રૂપિયાની સંપત્તિ સાથે ઈશા અંબાણીથી આગળ નીકળી ગયા છે. આ યુવા ઉદ્યોગ સાહસિકે બિઝનેસ જગતમાં પોતાની આગવી ઓળખ બનાવી છે. સફળતાના પાંખો. અનન્યાએ પિતાના બિઝનેસ સામ્રાજ્યને સંભાળવાની સાથે સાથે નવા વ્યવસાયિક પ્રોજેક્ટ્સમાં પણ સફળતા મેળવી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેમની કુલ સંપત્તિ એક લાખ સિત્યોતેર હજાર આઠસો ચોસઠ કરોડ રૂપિયા છે, જે ઈશા અંબાણી આઠસો પાંત્રીસ કરોડ રૂપિયા કરતા ઘણી વધારે છે. સામાજિક જવાબદારી. અનન્યા માત્ર એક સફળ ઉદ્યોગપતિ જ નથી, પરંતુ તેઓ સામાજિક રીતે પણ સક્રિય છે. તેમણે સ્વતંત્ર માઇક્રોફિન નામની માઇક્રોફાઇનાન્સ કંપનીની સ્થાપના કરી છે, જે ગ્રામીણ અને ઓછી આવક ધરાવતા લોકોને આર્થિક સહાય પૂરી પાડે છે. આ ઉપરાંત તેઓ માનસિક આરોગ્ય પર ધ્યાન કેન્દ્રિત કરતી સંસ્થા એમ્પાવરના પણ સ્થાપક છે. પરંપરા અને નવીનતાનું મિશ્રણ. બિરલા ગ્રુપના વારસદાર તરીકે અનન્યા પરંપરાગત બિઝનેસને આધુનિક પદ્ધતિઓથી વિસ્તારી રહ્યા છે. તેમની સંચાલન ક્ષમતા અને સ્ટાર્ટઅપ્સ પ્રત્યેનું વિઝન તેમને યુવા પેઢીમાં લોકપ્રિય બનાવે છે. સંપત્તિની તુલના. અનન્યા બિરલાની સંપત્તિ એક દશાંશ સાત આઠ લાખ કરોડ રૂપિયા છે, જ્યારે ઈશા અંબાણીની સંપત્તિ આઠસો પાંત્રીસ કરોડ રૂપિયા છે. આ આંકડાઓ અનન્યાની ઉદ્યોગ સાહસિક યોગ્યતા અને સફળતા દર્શાવે છે. નિષ્કર્ષ. અનન્યા બિરલા માત્ર બિઝનેસમાં જ નહીં, પરંતુ સામાજિક પરિવર્તન અને નવીનતામાં પણ મોખરે છે. તેમની સફળતા યુવા ઉદ્યોગપતિઓ માટે પ્રેરણારૂપ છે. નોંધ: સંપત્તિના આંકડાઓ વિવિધ સ્ત્રોતોમાંથી લેવામાં આવ્યા છે અને તેમાં થોડો તફાવત હોઈ શકે છે.